રાજકોટ લોકસભા મત વિસ્તારમાં ભાવિ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તથા રાજા રજવાડા અને સમાજની માતા બહેન દીકરીઓ વિશે ગંભીર પ્રકારની ટિપ્પણીના વિરોધમાં સમાજના લોકોમાં રૂપાલા સામે આક્રોશ ફાટી નીકળ્યો છે અને રૂપાલાની માફી નહીં ચાલે, તેની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા અને આક્રોશ સાથે રોષ ઠાલવ્યો હતો અને મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા તેમજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં તેને જ આખે આખો કાપોના આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ દર્શાવ્યો હતો.
જય માતાજી. તમને બધાને આજે જાણ કરીએ છીએ, અમે અમારા સમાજ વચ્ચે જે રૂપાલા એ અ- અ- અનેક વાર અ- અ, ના બોલવાના શબ્દ બોલે છે, એમની અજ્ઞાનતા છે એ યા તો જાણી જોઈને કરેલું કૃત્ય છે, જે સમાજની બેન બેટીઓ માટે આ રીતે બોલે. આજે અમારા સમાજની બેન બેટીઓ માટે બોલે, બીજા સમાજની પણ બેન બેટીઓ માટે બોલશે અને એ અમે સહન નહીં કરીએ. હવે પછી જો રૂપાલાને ટિકિટ આપવામાં આવશે ભાજપ તરફથી તો અમે એનો વિરોધ કરીશું અને દરેક ક્ષત્રાણી હવે મેદાનમાં ઉતરશે અને રૂપાલાનો વિરોધ કરીએ છીએ, કારણ કે હંમેશા અમારા સમાજે બીજેપીની હંમેશા પડખે રહી અને વોટ આપ્યો છે અને જીતાવ્યા છે સરકારને. પણ હવે અમે નહીં ચલાવી લઈએ, બીજેપીનો પણ બહિષ્કાર કરીશું. હું પણ હંમેશા એ જ કરતી હતી કે બીજેપીને વોટ આપો, સારી સરકાર છે, પણ આ રીતે પરેશ રાવલ પણ આ જ રીતે બોલ્યા અને પછી માફી માંગે છે. તો શું આ વસ્તુ અમે એમને બે લાફા મારીએ, બધી સતરાણી બે લાફા મારે અને પછી કહીશું સોરી સાહેબ, તો શું એ યોગ્ય છે? તમે જ કહો કે એ યોગ્ય હોય તો અમને જણાવો કે યોગ્ય હોય તો લાવો અમારી સામે અને અમે એમને લાફો મારીએ. અને જો એને ટિકિટ આપશો તો અમારો ક્ષત્રિય સમાજ ઓલ ગુજરાતમાંથી એમનો વિરોધ કરે છે. જ્યાં પણ ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ એમને ટિકિટ આપવામાં આવશે તો એનો બહિષ્કાર કરીશું અને એનો જવાબ એમને આ ચૂંટણીમાં ખબર પડશે. જય માતાજી.
આ વારે વારે બધાને ટેવ પડી ગઈ છે, દરેક સિરિયલમાં, દરેક પિક્ચરમાં ક્ષત્રિય સમાજના વિરોધ બોલવાની, ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલાં લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બતલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વનું છે. ટોરે થવાની જરૂર નહીં, હવે જવાબ આપવાની જરૂર છે.
કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવા માટે પૂતળું ગાડીમાંથી કાઢતાની સાથે જ પોલીસ પૂતળા દહનને નિષ્ફળ બનાવવા માટે ગાડીમાંથી પૂતળું બહાર નીકળે તે પહેલા જ પોલીસે પૂતળાને ખેંચી ભાગવાનો પ્રયાસ કરી ક્ષત્રિય સમાજના યુવાનો અને પોલીસ વચ્ચે પકડદાવનો ખેલ થતા આખરે રૂપાલાના પૂતળાના ચીથડે ચીથડા ઉડતા જોવા મળ્યા હતા અને પોલીસ અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા અને પોલીસે પૂતળા દહનને નિષ્ફળ બનાવ્યું હતું.
હું શૈલેન્દ્રસિંહ ડાયબા, વસી, કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ આવવો જોઈએ. આજ એ જ સમાજ છે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે અને તમે એ સમાજની બેન દીકરી અને બેન દીકરીની અને સન્માનને ઠેસ પહોંચાડી છે, તો અમને ભાજપ કે મોદી સાહેબથી રજપૂત સમાજને કોઈ વેર નથી. અને આ સમાજ વર્ષોથી ભાજપ અને મોદી સમાજ સાથે ઉભેલો છે. વીસ વર્ષથી એક પણ ક્ષત્રિયને ટિકિટ આપવામાં આવી નથી, તો પણ અમે અમારા સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ જો તમે કેન્સલ નહીં કરી તો આ સમાજ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો અમે જે રીતે રજવાડા પાછ દાનમાં આપ્યા છે અને તો એ તહેવાર અમારે પાછા લેવાની પણ છે. રાજ કરતા અમને પણ આવે છે. તો હાલની જે કઈ સરકાર છે એને અમારી રજપૂત સમાજ વતી ચેતવણી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરીને દેશ દેશની અને ગુજરાતની શાંતિની વેરાય એ જવાબદારી તમારી રહેશે. જય હિન્દ, જય ભારત.